સાપ્તાહિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા જે અંતર્ગત તેર માર્ચના રોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે સ્વચ્છતા અને મહિલા જાગૃતિ માટે રેલ્વે સ્ટેશન પર શેરી નાટક રજૂ કરવામાં આવ્યું હતું શેરી નાટક દ્વારા મહિલાઓને જાગૃત કરવામાં આવી હતી અને સ્ત્રી શક્તિ વિશે સૌને માહિતગાર કરવામાં આવ્યા હતા રેલવે સ્ટેશનના તમામ મહિલા સ્ટ સફાઈ કર્મચારીઓનું રેલવે સ્ટેશનની સ્વચ્છતા બાબતે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું આ સાથે તેરા પંથ મહિલા મંડળ અંકલેશ્વર ભરૂચ દ્વારા ત્યાં ઉપસ્થિત સૌને સ્વચ્છતા અંગે માહિતગાર કર્યા હતા અને તમામ મહિલા કર્મચારીઓની કામગીરીને બિરદાવી હતી અંકલેશ્વર રેલવે સ્ટેશન તેમની મહેનતને કારણે આટલું સ્વચ્છ અને સુંદર બન્યું છે ઉપરાંત અખિલ ભારતીય તેરા મહિલા મંડળ દ્વારા જાહેરહિતમાં અને સાધ્વી પ્રમુખ કનક પ્રભાજી દ્વારા રચિત સ્વચ્છ ભારત ગીત સ્વચ્છ હો પ્યારા હિન્દુસ્તાન ગીત રજૂ કરવામાં આવ્યું હતું રેલવે એન એનાઉન્સમેન્ટના માધ્યમથી ગીત રજૂ રજૂ કરી લોકો સ્વચ્છતા બાબતે લોકોને સંદેશો પાઠવ્યો હતો તેરા પંથ મહિલા મંડળ રેલવે સ્ટેશનને બેસ્ટ ટ્રેચર આપ્યા હતા અંકલેશ્વર રેલવે વિભાગના કોમર્શિયલ ઇન્સ્પેક્ટર ધનરાજ મકવાણા રેલવે સ્ટેશન માસ્ટર પરમેશ્વર સિંઘ મંડળના પ્રમુખ મીના બિનાકિયા મંત્રી રિદ્ધિ પિટલિયા તેમજ સભ્યો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો